વન નેશન વન ઇલેક્શન માટેની કમિટીની પ્રસ્તાવ કેબિનેટને મંજૂરી. લોકસભા અને તમામ રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણી એકસાથે કરવા માટેની તૈયારીનો પ્રારંભ. વન નેશન વન ઇલેક્શન પર પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાનીમાં એક કમિટી રચાઈ છે. આ કમિટી દ્વારા પોતાનો રિપોર્ટ કેન્દ્રીય કેબિનેટને સોંપવામાં આવ્યો હતો. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાનીમાં કેબિનેટની બેઠક યોજાઈ હતી. કમિટીના રિપોર્ટ સ્વીકાર કરવામાં આવ્યો છે, તેને મંજૂરી અપાઈ હતી. મોદી સરકાર વર્તમાન કાર્યકાળમાં જ વન નેશન વન ઇલેક્શનને મંજૂરી મળી જાય તેવી અટકળો વચ્ચે કમિટીમાં આ રિપોર્ટને સ્વીકારાયો છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.